ઘણા વર્ષો પહેલાની આ વાત છે. પશ્ચિમ ગુજરાતના દરિયા કિનારે રત્નગઢ નામનું એક સમૃદ્ધ રાજ્ય હતું. રત્નગઢના રાજા વિક્રમસિંહ જેટલા પરાક્રમી હતા એટલા જ તેમના રાણી પદ્માવતી તેમના ન્યાય અને દયાભાવ માટે પંકાતા હતા. પ્રજા રાણીબાને સાક્ષાત અન્નપૂર્ણા અને ન્યાયની દેવી માનતી. રાણી પદ્માવતીનો એક જ નિયમ હતો, ન્યાયના ત્રાજવે જ્યારે સત્ય તોલાતું હોય ત્યારે સંબંધોની બેડીઓ પગમાં ન હોવી જોઈએ. એક રાત્રે આખું રત્નગઢ ઘસઘસાટ ઊંઘતું હતું. આકાશમાં પૂનમનો ચંદ્ર ખીલ્યો હતો. મહેલના બગીચામાં ફૂલોની સુગંધ પ્રસરેલી હતી. રાણી પદ્માવતી પોતાના ઝરૂખે બેસીને રાજ્યની શાંતિ જોઈ હરખાઈ રહ્યા હતા. તેમનો સાત વર્ષનો કુંવર અજય બાજુના ખંડમાં સૂતો હતો. અચાનક મહેલના પાછળના ભાગેથી એક કરુણ ચીસ સંભળાઈ. રાણી ચમકી ગયા. થોડી જ વારમાં સૈનિકો દોડતા આવ્યા. સેનાપતિનો ચહેરો ફિક્કો પડી ગયો હતો. શું થયું સેનાપતિ? આ મધરાતે આટલો કોલાહલ કેમ? રાણીએ ગંભીર અવાજે પૂછ્યું. સેનાપતિ થથરતા અવાજે બોલ્યા, રાણીબા, અનર્થ થઈ ગયો. રાજ્યના સૌથી વફાદાર સેવક અને ગરીબ માળીના એકના એક દીકરાનું ખૂન થયું છે. અને રાણીના અને રાણીના તેજસ્વી ચહેરા પર ચિંતાની રેખાઓ ઉપસી આવી. કોણે કરી આ હિંમત? રત્નગઢની ધરતી પર નિર્દોષનું લોહી વહે? કોણ છે એ ગુનેગાર? સેનાપતિ નીચું જોઈ ગયા. તેમની આંખોમાં ડર અને દુઃખ બંને હતા. લાંબી શાંતિ બાદ તેઓ બોલ્યા, રાણીબા, પકડાયેલ ગુનેગાર બીજું કોઈ નહીં પણ આપણો કુંવર અજય છે. સાક્ષીઓ કહે છે કે રમત રમતમાં કુંવરના હાથે જ માળીના દીકરા પર તીક્ષ્ણ હથિયારથી પ્રહાર થયો છે. આ સાંભળતા જ રાણીના પગ નીચેથી જમીન સરકી ગઈ. જે પુત્રને જેમ તેમણે ન્યાયના પાઠ ભણાવ્યા હતા, શું તે જ આજે ન્યાયના પિંજરામાં ઊભો રહેશે? આખું રાજ્ય સ્તબ્ધ થઈ ગયું. એક બાજુ વહાલસોયો દીકરો હતો અને બીજી બાજુ એક ગરીબ માની આંતરડી દૂઝતી હતી. રાણી પદ્માવતીએ ઊંડો શ્વાસ લીધો. તેમની આંખોમાં આંસુ હતા, પણ અવાજમાં લોખંડી મક્કમતા હતી. તેમણે કહ્યું, કાલે સવારે રાજસભા ભરાશે. ગુનેગાર ભલે મારો પુત્ર હોય, પણ ન્યાય તો રત્નગઢની પરંપરા મુજબ જ થશે. સવાર પડી. રત્નગઢની હવામાં આજે હંમેશ જેવી તાજગી નહોતી. પક્ષીઓનો કલરવ પણ જાણે શોકમાં ડૂબેલો હતો.
રાજસભામાં પગ મૂકવાની જગ્યા નહોતી. નગરના લોકોના મોઢે એક જ ચર્ચા હતી, શું રાણીબા પોતાના દીકરાને ફાંસીએ ચડાવશે કે પછી લોહીના સગપણ જીતી જશે? રાજસભામાં રાજા વિક્રમસિંહ સિંહાસન પર બિરાજમાન હતા, પણ તેમનું મસ્તક આજે નમેલું હતું. બાજુના આસન પર રાણી પદ્માવતી બેઠા હતા, જેમના ચહેરા પર એક અજીબ શાંતિ હતી. એ શાંતિ જે તોફાન પહેલા આવતી હોય છે. વચ્ચેના ભાગમાં એક તરફ સાત વર્ષનો કુંવર અજય ઊભો હતો, જે હજુ પણ પૂરી ઘટનાથી અજાણ હોય તેમ ડરેલી નજરે પોતાની મા સામે જોતો હતો. બીજી તરફ માળીની વિધવા પત્ની શાંતા રડતી રડતી બેભાન જેવી અવસ્થામાં પડી હતી. તેનો દસ વર્ષનો દીકરો, જે તેના જીવનનો એકમાત્ર સહારો હતો, તે હવે આ દુનિયામાં નહોતો. રાજાએ ભારે હૈયે પૂછ્યું, સેનાપતિ, પુરાવા શું કહે છે? સેનાપતિએ ધ્રુજતા હાથે માળીના દીકરાના લોહીવાળા કપડાં અને કુંવરના હાથમાં રહેલી એ નાની તલવાર રજૂ કરી. મહારાજ, રમત રમતમાં કુંવર અજયે માળીના દીકરા પર પ્રહાર કર્યો. ઘા એટલો ઊંડો હતો કે બાળક ઘટના સ્થળે જ દમ તોડી દીધો. કાયદો કહે છે કે જીવના બદલે જીવ અથવા કઠોર દેશ નિકાલ. રાજા વિક્રમસિંહથી રહેવાયું નહીં. તેઓ ઊભા થઈને રાણી પાસે ગયા અને ધીમા અવાજે બોલ્યા, દેવી, અજય હજુ બાળક છે, તેનાથી ભૂલ થઈ છે, પાપ નહીં. આપણે માળીની પત્નીને અઢળક સોનું આપીશું, તેને આજીવન પેન્શન આપીશું, પણ આપણા એકના એક વારસદારને આ રીતે સજા ન આપી શકાય. આખી સભા રાણીના જવાબની રાહ જોઈ રહી હતી. રાણી પદ્માવતી ઊભા થયા. તેમની આંખોમાં જળજળિયા હતા, પણ સત્તાના સિંહાસન પર બેઠેલી એ સ્ત્રીએ પોતાનો ધર્મ નહોતો વિસર્યો. તેમણે શાંતા એટલે કે માળીની પત્ની તરફ જોઈને પૂછ્યું, શાંતા, તારો દીકરો પાછો આવી શકે તેમ નથી. જો હું કુંવરને સજા આપું તો શું તારું દુઃખ ઓછું થશે? શાંતા ડસકા ભરતી બોલી, રાણીબા, મારો દીકરો તો ગયો, પણ જો ન્યાય નહીં મળે તો આ આ રાજ્યના ગરીબોનો ભગવાન પરથી ભરોસો ઉઠી જશે. મારો દીકરો તમારી સેવામાં હતો અને તમારી જ તલવાર તેનું મોત બની.
રાણીએ સભાને સંબોધીને કહ્યું, રાજ્યનો કાયદો કહે છે કે જો કોઈ વ્યક્તિના હાથે ખૂન થાય તો તેને કાળા પાણીની સજા અથવા મૃત્યુદંડ મળે. જો ગુનેગાર બાળક હોય તો તેના વાલીએ એ સજા ભોગવવી પડે છે, કારણ કે સંસ્કાર આપવામાં વાલીની કચાશ રહી હોય છે. રાણીએ મક્કમ અવાજે જાહેર કર્યું, કુંવર અજયને તેની આ ભૂલ માટે રાજમહેલના સુખ સાહેબીમાંથી ત્યાગ કરવામાં આવે છે, પણ જે માનો દીકરો ગયો છે તેનો ન્યાય તો ત્યારે જ થશે જ્યારે બીજી મા પણ એ જ વેદના ભોગવશે. તેથી હું રાણી પદ્માવતી આવતીકાલે સૂર્યોદય પહેલા. રાણીનો અવાજ ગળગળો થઈ ગયો. તેમને શ્વાસ અધ્ધર કરી દે તેવો નિર્ણય સંભળાવ્યો, જેની કોઈએ કલ્પના નહોતી કરી. રાણી પદ્માવતીએ આખી સભા સામે જોયું. તેમનો અવાજ ગંભીર હતો. જો કુંવર અજયે અપરાધ કર્યો છે તો તેની જવાબદારી એક માતા તરીકે મારી છે. જો માળીનો દીકરો આ દુનિયા છોડીને ગયો છે તો તેની માને ન્યાય ત્યારે જ મળશે જ્યારે આ રાજમહેલનો દીવો પણ તેનાથી દૂર થાય. રાણીએ શ્વાસ રોકીને આદેશ આપ્યો, આવતીકાલે સૂર્યોદય થતાની સાથે જ કુંવર અજયને આ રાજ્યની સરહદની બહાર કાઢી મૂકવામાં આવશે. તેને કાળા પાણીની સજા સમાન એક અવાવરું કિલ્લામાં કેદ કરવામાં આવશે, જ્યાં તે ક્યારેય રાજવી સુખ જોઈ શકશે નહીં. અને રાણી થોડીવાર રોકાયા. તેમનું ગળું ભરાઈ આવ્યું હતું. અને એક માતા તરીકે હું મારી જાતને પણ એ જ સજા આપું છું. હું પણ આજથી રાજમહેલનો ત્યાગ કરું છું, જ્યાં સુધી માળીની માને દીકરો પાછો ન મળે, જે અશક્ય છે, ત્યાં સુધી હું પણ મારા દીકરાનું મોઢું જોઈશ નહીં. હું એક સામાન્ય દાસી બનીને શાંતાના ઘરે રહીશ અને આજીવન તેની સેવા કરીશ. આ સાંભળતા જ સભામાં સોપો પડી ગયો. રાજા વિક્રમસિંહના હાથમાંથી રાજદંડ છૂટી ગયો. રાણીબા, આ કેવો અન્યાય! કુંવરની ભૂલની સજા તમે તમારી જાતને કેમ આપો છો? લોકો બૂમો પાડવા લાગ્યા, પણ રાણી મક્કમ હતા. તેમણે પોતાના રેશમી વસ્ત્રો અને ઘરેણા એકાએક ઉતારી દીધા. સામાન્ય સુતરાઉ સાડી પહેરીને તેઓ સિંહાસન પરથી નીચે ઉતરી આવ્યા.
તેમણે શાંતાના પગ પકડી લીધા. શાંતા, તારો દીકરો તો હું લાવી શકીશ નહીં, પણ આજથી તારો આ ગુનેગાર પુત્ર અજય તારો દાસ છે અને હું તારી સેવિકા. મારો ન્યાય કહે છે કે રાણી હોવું એ ગુનો છુપાવવા માટે નથી, પણ ગરીબના આંસુ લૂછવા માટે છે. એ રાત્રે મા અને દીકરાની છેલ્લી મુલાકાત હતી. સાત વર્ષનો અજય પોતાની માને વળગીને રડતો હતો. માં, મને એકલો મૂકીને ન જા. મેં તો ખાલી રમત કરી હતી, મને ખબર નહોતી કે તે મરી જશે. પદ્માવતીનું હૃદય ચીરાઈ જતું હતું. જે દીકરાને એક ક્ષણ માટે પણ નજરથી દૂર નહોતો કરતા, તેને આજે આજીવન વનવાસ અને કેદમાં મોકલવાનો હતો. તેમણે પથ્થર જેવું કાળજું રાખીને અજયના માથા પર હાથ મૂક્યો અને કહ્યું, બેટા, તે એક માનો ખોળો ઉજાડ્યો છે. આ સજા તને માણસ બનાવવા માટે છે, રાજા બનાવવા માટે નહીં. સવાર પડી. રત્નગઢની સરહદ પર હજારોની મેદની જામી હતી. એક બાજુ રથમાં કુંવર અજયને સૈનિકો લઈ જઈ રહ્યા હતા અને બીજી બાજુ રાણી પદ્માવતી પગપાળા માળીના ઝૂંપડા તરફ જઈ રહ્યા હતા. શાંતા, જે અત્યાર સુધી ન્યાય માંગતી હતી, તે પણ રાણીની આ દશા જોઈને અવાક થઈ ગઈ હતી. તેને સમજાયું નહીં કે તે જીતી હતી કે હારી. રાણીએ તો ન્યાય ખાતર પોતાનું આખું જગત લૂંટાવી દીધું હતું. રાણી પદ્માવતી હવે રાજમહેલના મખમલી બિછાના છોડીને માળી શાંતાની ધૂળિયા ઝૂંપડીમાં આવી ગયા હતા. જેમણે ક્યારેય કાંટો પણ નહોતો વેઠ્યો તે રાણી આજે વહેલી સવારે ઉઠીને કુવેથી પાણી ભરી લાવતા, ઘરની સાફ સફાઈ કરતા અને શાંતા માટે રસોઈ બનાવતા. શાંતા પહેલા તો ગુસ્સામાં હતી, પણ રાણીની આંખોમાં રહેલો પસ્તાવો અને દીકરાના વિરહની તડપ જોઈ તેનું હૃદય ધીરે ધીરે પીગળવા લાગ્યું. બીજી તરફ રાજા વિક્રમસિંહ મહેલમાં એકલા પડી ગયા હતા. તેમનો વંશ કેદમાં હતો અને પત્ની દાસી બની ગઈ હતી. તેમણે એક રાત્રે છુપી રીતે શાંતાની ઝૂંપડીએ જઈ રાણીને વિનંતી કરી, દેવી, બહુ થયો આ ન્યાયનો ખેલ. પ્રજા પણ હવે રડે છે. ચાલો પાછા મહેલમાં. હું શાંતાને આખું ગામ દાનમાં આપી દઈશ, પણ તમે આ દાસી જેવું જીવન જીવવાનું બંધ કરો. પદ્માવતીએ શાંતિથી જવાબ આપ્યો, મહારાજ, જે દિવસે મેં ન્યાયનું ત્રાજવું પકડ્યું હતું તે દિવસે જ મેં મોહનો ત્યાગ કર્યો હતો. જો એક રાણી ન્યાય નહીં કરે તો આવતીકાલે કોઈ શક્તિશાળી માણસ ગરીબને કચડતા અચકાશે નહીં. મારો દીકરો ત્યાં સુધી કેદમાં રહેશે જ્યાં સુધી તે પશ્ચાતાપની આગમાં શુદ્ધ ન થઈ જાય. દૂર અવાવરું કિલ્લામાં સાત વર્ષનો અજય રોજ રડતો. તેને ખાવામાં સૂકો રોટલો મળતો અને પહેરવા માટે જાડા વસ્ત્રો. તેના મનમાં પહેલા તો નફરત જાગી કે તેની માએ તેને કેમ કાઢી મૂક્યો, પણ ધીરે ધીરે તેને કિલ્લાના રખેવાળ દ્વારા એ વાત સમજાવવા લાગી કે તેના એક ખોટા કૃત્યને કારણે તેની માએ આખું રાજ્ય અને સુખ છોડી દીધું છે. તે નાનકડો કુંવર હવે રાત દિવસ એક જ મંત્ર જપતો, માં, હું તને લાયક પુત્ર બનીને બતાવીશ. વર્ષો વીતતા ગયા. અજય હવે કિશોર અવસ્થામાં પ્રવેશ્યો હતો. આ દરમિયાન પાડોશી રાજ્ય કાળગઢના રાજાએ રત્નગઢની નબળી હાલત, એટલે કે રાણીનો વનવાસ અને કુંવરની કેદ જોઈને આક્રમણ કરવાની યોજના બનાવી. રત્નગઢના સૈનિકો મૂંઝવણમાં હતા. રાજા વિક્રમસિંહ વૃદ્ધ થઈ રહ્યા હતા. સેનાપતિ ગભરાયેલા હતા. આ સમાચાર જ્યારે શાંતાની ઝૂંપડીમાં પહોંચ્યા ત્યારે પદ્માવતીના ચહેરા પર ચિંતા છવાઈ ગઈ. શું તેમનો ન્યાય રાજ્યના વિનાશનું કારણ બનશે? કાળગઢના રાજાએ રત્નગઢની સરહદ પર હજારોની સેના ખડકી દીધી. રત્નગઢના સૈનિકોનું મનોબળ તૂટી ગયું હતું, કારણ કે તેમનો ભવિષ્યનો રાજા કેદમાં હતો અને પ્રજાની પ્રેરણા સમાન રાણીબા એક ઝૂંપડીમાં હતા. રાજા વિક્રમસિંહ યુદ્ધના મેદાનમાં જવા તૈયાર થયા, પણ તેમની ઉંમર અને એકલતા આડે આવતી હતી. ઝૂંપડીમાં બેઠેલી શાંતા આ બધું જોઈ રહી હતી. તેણે જોયું કે રાણી પદ્માવતી દિવસભર તેની સેવા કરે છે, પણ રાત્રે છુપી રીતે રાજ્યના નકશાઓ અને સુરક્ષા વિશે વિચારીને રડે છે. શાંતાને સમજાયું કે રાણીને ન્યાય માટે માત્ર પોતાના દીકરાને જ નહીં, પણ પોતાના અસ્તિત્વને પણ હોમી દીધું છે. એક સવારે શાંતા રાણી પાસે ગઈ અને બોલી, રાણીબા, હવે બહુ થયું. મારા દીકરાના મોતના બદલામાં તમે જે બલિદાન આપ્યું છે એ આખી દુનિયા યાદ રાખશે. પણ આજે જો રાજ્ય હારી જશે તો સેંકડો માતાઓના દીકરા મરશે. જાઓ, તમારા પુત્રને આઝાદ કરો અને તેને રણ મેદાનમાં મોકલો. પણ રાણી અડગ રહ્યા. ના શાંતા, ન્યાય એ કોઈ સોદાબાજી નથી. ત્યાં સુધી અજયની સજા પૂરી ન થાય ત્યાં સુધી તે બહાર નહીં આવે.
બીજી તરફ કેદમાં રહેલા અજયને આ સમાચાર મળ્યા. તેણે કિલ્લાના રખેવાળના પગ પકડી લીધા. મને એક તક આપો, હું રાજા તરીકે નહીં પણ રત્નગઢના એક સામાન્ય સૈનિક તરીકે લડવા માગું છું. જો હું જીવી ગયો તો પાછો કેદમાં આવી જઈશ અને જો મરી ગયો તો માત્ર ભૂમિ માટે શહીદ થઈશ. રખેવાળનું હૃદય પીગળ્યું. તેને રાણીની છુપી પરવાનગી માગી. રાણીએ માત્ર એટલું જ કહ્યું, જો તે દેશ માટે લડવા માગતો હોય તો તેને એક સૈનિકનો વેશ આપો, પણ યાદ રહે, કોઈને ખબર ન પડવી જોઈએ કે તે કુંવર છે. યુદ્ધ ફાટી નીકળ્યું. રત્નાગઢની સેના હારવાની અણી પર હતી ત્યારે જ એક અજાણ્યો કિશોર સૈનિક ઘોડા પર સવાર થઈને મેદાનમાં કૂદી પડ્યો. તેની તલવારની ધાર વીજળી જેવી હતી. તેની લડવાની શૈલીમાં રાજા વિક્રમસિંહનું તેજ અને રાણી પદ્માવતીની મક્કમતા હતી. તેણે એકલા હાથે દુશ્મનના સેનાપતિનું મસ્તક વાઢી નાખ્યું. રત્નાગઢના સૈનિકોમાં જોશ આવી ગયો. હર હર મહાદેવ ના નાદ સાથે આખું મેદાન ગુંજી ઉઠ્યું અને કાળગઢની સેના ભાંગી છૂટી. યુદ્ધ જીતાઈ ગયું. રાજા વિક્રમસિંહે એ અજાણ્યા સૈનિકને બોલાવ્યો. જ્યારે તેણે પોતાનું લોખંડી મોહરું ઉતાર્યું ત્યારે આખી સેનાની આંખો ફાટી ગઈ. એ બીજું કોઈ નહીં પણ વર્ષોથી કેદમાં રહેલો કુંવર અજય હતો. અજયે પિતાના પગમાં પડીને આશીર્વાદ લીધા, પણ તરત જ તે પાછો ફર્યો. રાજાએ પૂછ્યું, બેટા ક્યાં જાય છે? હવે તો મહેલમાં ચાલ. અજયે આંખમાં આંસુ સાથે કહ્યું, ના પિતાજી, હું હજુ કેદી છું. મારો ન્યાય હજુ અધૂરો છે. હું સીધો મારી મા પાસે જઈશ. જો તે કહેશે તો જ હું મુક્ત ગણાઈશ. યુદ્ધના મેદાનમાં વિજય મેળવ્યા પછી લોહીથી ખરડાયેલા વસ્ત્રોમાં જ કુંવર અજય સીધો શાંતાની ઝૂંપડીએ પહોંચ્યો. આખું નગર તેની પાછળ ઉમટ્યું હતું. ઝૂંપડીના આંગણે પહોંચતા જ અજય થંભી ગયો. સામે તેની મા રાણી પદ્માવતી એક સામાન્ય દાસીના વેશમાં વાસણ માંજી રહ્યા હતા. અજયના પગ થંભી ગયા. તેણે દૂરથી જ સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. માં, હું તમારો ગુનેગાર દીકરો પાછો આવ્યો છું. મેં માતૃભૂમિનું ઋણ અદા કર્યું છે, પણ શું તમે મને માફ કર્યો છે?
રાણી પદ્માવતી ઊભા થયા. તેમની આંખોમાં વર્ષોનો વિરહ આંસુ બનીને વહી રહ્યો હતો, પણ તેઓ એક ડગલું પણ આગળ ન વધ્યા. તેમણે બાજુમાં ઊભેલી શાંતા તરફ જોયું અને ધ્રુજતા અવાજે બોલ્યા, બેટા અજય, તે રાજા તરીકે તારું કર્તવ્ય નિભાવ્યું હશે, પણ ન્યાયના ત્રાજવે તું હજુ પણ એ જ બાળક છે જેણે આ માં એટલે કે શાંતાનો દીકરો છીનવ્યો હતો. આ માફી આપવાનો હક મારો નથી, શાંતાનો છે. શાંતા જે અત્યાર સુધી પથ્થર બનીને ઊભી હતી તેની સહન શક્તિ ખૂટી ગઈ. તેણે જોયું કે એક રાણીએ પોતાના પુત્રને ન્યાય ખાતર આટલા વર્ષો દૂર રાખ્યો અને આજે વિજય મેળવીને આવ્યા પછી પણ તેને ગળે લગાવતા પહેલા ગરીબ માની રજા માંગે છે. શાંતા દોડીને અજય પાસે ગઈ અને તેને ઊભો કર્યો. તેની આંખોમાંથી ચોધાર આંસુ વહી રહ્યા હતા. તેણે રાણી પદ્માવતીનો હાથ પકડ્યો અને બોલી, રાણીબા, બહુ થયો આ ન્યાય. આજે રત્નગઢ જીત્યું છે એ તમારા દીકરાના કારણે નહીં, પણ તમારા ન્યાયના કારણે જીત્યું છે. મારો દીકરો તો પાછો નહીં આવે, પણ જો આજે હું આ કુંવરને ન સ્વીકારું તો ઇતિહાસ કહે છે કે એક માં બીજી માની વેદના સમજી ન શકી. શાંતાએ અજયનો હાથ રાણી પદ્માવતીના હાથમાં મૂક્યો. જાઓ રાણીબા, આજે તમારો દીકરો તમને સોંપું છું. હવે એ તમારો નથી, એ આખા રત્નગઢનો પુત્ર છે. જે ક્ષણે રાણીએ અજયને વર્ષો પછી ગળે લગાવ્યો ત્યારે આખું આકાશ ન્યાયી રાણીના જય ઘોષથી ગાંજી ઉઠ્યું. પણ આ મિલન લાંબુ ન ચાલ્યું. રાણી પદ્માવતીએ અજયના માથે હાથ મૂકીને કહ્યું, બેટા, તે રત્નગઢ જીત્યું, મેં ન્યાય જીત્યો અને શાંતાએ આખી દુનિયા જીતી લીધી. હવે તું રાજા બનજે, પણ યાદ રાખજે કે આ ગરીબની ઝૂંપડીમાં તારી માએ જે વર્ષો વિતાવ્યા છે એ તારા સિંહાસનનો પાયો છે. એમ કહેવાય છે કે તે દિવસ પછી રાણી પદ્માવતી ફરી ક્યારે રાજમહેલમાં સુખ ભોગવવા ન ગયા. તેમણે પોતાનું બાકીનું જીવન પ્રજાની સેવામાં અને શાંતાની સાથે જ વિતાવ્યું. ન્યાયી રાણીએ દુનિયાને બતાવી દીધું કે સત્તા કરતા સત્ય મોટું છે અને સગપણ કરતા ન્યાય મોટો છે. તો આવી સરસ મજાની લોકવાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. હવે પછી નવી લોકવાર્તામાં ફરીથી મળીશું. ત્યાં સુધી આવજો મિત્રો. જય સિયારામ, બાપા.